ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા રંગે ચંગે પ્રારંભ થયો છે. ગણતરીની જ મિનિટોમાં હવે જે રથ છે તે એએમસી ઓફિસ પહોંચશે. ધીરે ધીરે જે રૂટ છે તે આગળ વધી રહ્યો છે. ચાલુ વર્ષે નિર્ધારિત સમયથી 10 મિનિટ વહેલી રથયાત્રાનો પ્રારંભ થયો. મેયર સહિત પદાધિકારીઓ ત્રણેય રથનું સ્વાગત કરશે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન પણ આપણી સાથે જમાલપુરથી જોડાઈ ચૂક્યા છે. જી હિરેન, રથયાત્રા ત્યાં પહોંચવાને કેટલી વાર છે, ભક્તોમાં કેટલો ઉત્સાહ અને તે પણ માહિતી સામે આવી છે કે ગજરાજ જે છે તે ભક્તો પર નારાજ થયા છે, તેને લઈ શું વિગત?
બિલકુલ કૃપા, અત્યારે જમાલપુર દરવાજા પાસે હું છું અને જમાલપુર દરવાજા પાસે અત્યારે ભજન મંડળી પહોંચી છે. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી જયરામ રબારી, આ દ્રશ્ય બતાવી રહ્યા છે. પરંતુ 148મી રથયાત્રા ભગવાન જગન્નાથની નીકળી છે. ઘણા વર્ષો બાદ રથયાત્રાની આગેવાની લેતા ગજરાજ નારાજ થયા હોય તેવો બનાવ બન્યો છે. આ ગજરાજ નારાજ થયા, તોફાને ચડ્યા છે અને તેની પાછળનું કારણ જે જાણવા મળ્યું છે એ કારણ ખાડિયા વિસ્તારની અંદર ડીજે વગાડવામાં આવતું હતું અને ડીજેના અવાજથી આ ગજરાજ ભડક્યા. સૌથી પહેલા છે ગજરાજ ત્યાં ખાડિયા વિસ્તારની અંદર પ્રવેશ્યા, ડીજે વાગતું હતું ત્યારે એક ગજરાજ ભડક્યા હતા અને ભડકેલા ગજરાજ તોડવાનું શરૂ કર્યું હતું. ત્યારબાદ બાકીના 5 થી 7 ગજરાજ પણ ભડક્યા હતા અને તે પણ તોડ્યા હતા. 3 ગજરાજ દોડી અને પોળની અંદર ઘૂસી ગયા હતા. જોકે ગજરાજે આ દોડધામ કરી હતી, તેની અંદર 3 જેટલા ભક્તો ઈજાગ્રસ્ત થયા હોવાની માહિતી મળી રહી છે. એક મીડિયાકર્મી પણ ઘાયલ થયાની માહિતી હાલ મળી રહી છે. ટીવી ચેનલના એક કેમેરામેન ઈજા પહોંચી છે. કેમેરામેનને જો કે ઈજાગ્રસ્તને સારવાર મળે તે માટે થઈ અને તાત્કાલિક તેઓને 108 બોલાવવામાં આવી છે અને 108ના માધ્યમથી તેમને સારવાર મળે તે પ્રકારે અત્યારે વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તો બીજી તરફ નારાજ થયેલા ગજરાજને કાબુમાં મેળવવા માટે થઈ અને જે વન વિભાગની ટીમ સાથે જ રાખવામાં આવી હોય છે તે વન વિભાગની ટીમ પ્રયાસ કરી રહી છે. 15 મિનિટ જેટલો સમય થયો કે આ રથયાત્રા ખાડિયામાં રોકવી પડી હતી. કારણ એ હતું કે ગણેશ સ્વરૂપા ગજરાજ નારાજ થયા હતા. બીજી તરફ આ દ્રશ્યો આપ જમાલપુર વિસ્તારના, જમાલપુર દરવાજા વિસ્તારના દ્રશ્યો જોઈ રહ્યા છો. ભક્તો ભગવાનની આગળ ચાલી રહ્યા છે અને ભજન કરી રહ્યા છે, કીર્તન ગાઈ રહ્યા છે. આ ભક્તો પોતાનો જે ભાવ છે ભગવાન પ્રત્યેનો, પોતાની જે ભક્તિ છે ભગવાન સામેની, તે દર્શાવી રહ્યા છે. તો સૌથી મહત્વપૂર્ણ બાબત, અત્યારે જે વિમાન દુર્ઘટના થઈ હતી તેની અંદર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ અવસાન થયું છે, તો તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે થઈ અને અહીંયા એક વ્યક્તિએ આ રીતના ચિત્ર પણ પોતાના શરીર ઉપર રાખ્યું છે. પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ આપે. આ વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ આપી પાછળનું કારણ શું? આપ વિજય રૂપાણી સાથેનો કોઈ આપનો અનુભવ?
એક અચાનક જે પૂર્વ મુખ્યમંત્રી આપણા ગુજરાતના, જે એક અચાનક દુર્ઘટનામાં, plane crash દુર્ઘટનામાં દુઃખદ સમાચાર જેવા હતા અને મને ભૂલ લાગી લાગી. ભગવાન એની આત્માને શાંતિ આપે, ભગવાન જગન્નાથ.
આ રીતના આ પહેલી આ તસવીર અહીંયા રથયાત્રામાં સામે આવી કે જે વિમાન દુર્ઘટના થઈ હતી તેની અંદર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિધન થયું હતું. તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે થઈ અને શરીર ઉપર તેમનો તસવીર દોરવામાં આવી છે અને એ રીતે સ્વર્ગસ્થ વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. દ્રશ્યો આપને સતત અહીંથી દર્શાવવાનો પ્રયાસ કરીશું. અલગ અલગ રંગ રથયાત્રાના અહીંથી દર્શાવવાનો પ્રયાસ કરીશું. કેટલાય ભક્તો છે જે ભગવાન જગન્નાથ, ભાઈ બળભદ્ર અને બેન સુભદ્રાની મૂર્તિ પોતાના મસ્તક ઉપર લઈ અને આ રથયાત્રામાં ચાલી રહ્યા છે. ભજનો ગવાઈ રહ્યા છે, કીર્તન ગવાઈ રહ્યા છે અને ભક્તો ભગવાનના રથની આગળ આગળ ચાલી રહ્યા છે. તો આ પ્રકારના દ્રશ્યો પણ અહીંયા ચાલ્યા છે. ગુજરાતી પિક્ચરના ખૂબ
તો આજે ગજરાજ હતા તે ભડક્યા હતા. ડીજેનો અવાજ વધારે હોવાને કારણે આ પ્રકારે ગજરાજ ભડક્યા હતા. 3 જેટલા જે ગજરાજ હતા તે ભડક્યા હતા અને જે ભક્તો છે તેમને પણ ઈજા પહોંચી છે. આ સાથે જ જે મીડિયાકર્મી છે એક, તેમને પણ ઈજા પહોંચી હોય તે પ્રકારની માહિતી સામે આવી છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે નાની પોળમાંથી જ્યારે રથયાત્રા પસાર થઈ રહી હતી, રથયાત્રાની આગેવાની ગજરાજ કરતા હોય છે અને તે જ ભડક્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે ચેતન, ગજરાજ ભડક્યા કારણ શું હતું અને કેટલા ગજરાજ ભડક્યા છે, ઈજાગ્રસ્તો કેટલા છે?
જી, હાલમાં જે પ્રાથમિક માહિતી મળી છે તે અનુસાર રથયાત્રામાં રથના સ્વાગત માટે ઠેર ઠેર ડીજે મૂકવામાં આવ્યા હતા અને આ ડીજે લાઉડલી વગાડવામાં આવી રહ્યા હતા. આ ડીજે લાઉડલી વગાડવાના કારણે અને સિસોટીના અવાજના કારણે જે એક ગજરાજ છે તે ભડકી ગયા હતા અને તે દોડ્યા હતા. શરૂઆતમાં તે રથયાત્રાના રૂટમાં દોડ્યા હતા અને બાદમાં તેમનો જે મહાવત છે તેને ગજરાજ પર કંટ્રોલ કરવા માટે પૂરેપૂરો પ્રયાસ કર્યો હતો. સુરક્ષા દળોએ પણ તેની પર કંટ્રોલ કરવા માટે, નિયંત્રણ મેળવવા માટે પૂરેપૂરો પ્રયાસ કર્યો હતો, પરંતુ ફરીથી ગજરાજ છે જે પરત દોડતા દોડતા આવ્યા હતા. ગજરાજ નિયંત્રણ બહાર થતા થોડી વાર સુધી લોકોમાં પણ એક ડર જેવો માહોલ હતો અને લોકો પણ સુરક્ષિત જગ્યાએ ખસી ગયા હતા. આ ઘટનામાં હાલમાં જે પ્રાથમિક માહિતી મળી છે તે અનુસાર કોઈ પણ પ્રકારની ઈજા કે જાનહાનિ કે હતાહત થઈ નથી, પરંતુ અત્યારે હાલમાં પરિસ્થિતિ નિયંત્રણમાં છે અને તમામ જે ગજરાજો છે તેને રોકી દેવામાં આવ્યા છે. સિસોટી અને જે લાઉડલી ડીજે વાગતા હતા તે પણ તંત્ર દ્વારા બંધ કરાવવામાં આવ્યા છે. એટલે હાલમાં સુરક્ષિત રીતે થોડી જ વારમાં Rath Yatra છે આગળ વધશે અને હાલમાં સ્થિતિ સંપૂર્ણ નિયંત્રણમાં છે. જી
જી ચેતન, સમગ્ર માહિતી બદલ આભાર.